ભારત માતા કી જય. તિરંગાની શાનમાં, સૈનિકોના સન્માનમાં આજે દાહોદ શહેરમાં ઐતિહાસિક પચીસો ને એકાવન ફૂટ લાંબી તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં બહુ મોટી સંખ્યામાં વિવિધ સંગઠનો, સંસ્થાઓ, દાહોદના શહેરીજનોએ લાભ લીધો હતો અને આજે આખું દાહોદ ભગવામય, તિરંગામય બન્યું હતું.
ભારત માતા કી જય, જય હિન્દ. આજે સમગ્ર દાહોદ શહેર અને દાહોદ જિલ્લામાં આનંદનો દિવસ છે, કેમ કે આજે ભવ્ય તિરંગા યાત્રાનો આજે દાહોદ એપીએમસી ખાતે પૂર્વ સૈનિક સંગઠન દ્વારા જે આરંભ કરવામાં આવ્યો હતો, તેમાં સમગ્ર દાહોદ શહેરની અને દાહોદ ગ્રામ્યની પણ જનતા જોડાઈ હતી. અને સૌથી આનંદની વાત તો એ છે કે તિરંગાનું સ્વાગત કરવા માટે ખુદ ઇન્દ્ર પણ તરસ્યો, ઇન્દ્રએ પણ વરસાદથી સ્વાગત કર્યું ભગવાનનું તિરંગા યાત્રાનું. એ ખૂબ જ આનંદની વસ્તુ છે. આટલો વરસાદ હોવા છતાં પણ દાહોદની જનતા સમગ્ર કે જે પોતાનો ભાવ રાષ્ટ્ર પ્રત્યે જગાડતા જગાડવા માટે ભરપૂર માત્રામાં યાત્રામાં જોડાઈ હતી અને ખૂબ એપીએમસીથી વિવેકાનંદ ચોક સુધી પૂરી યાત્રા ભરપૂર હતી અને ખૂબ લોકો આનંદ લીધો. ભારત માતા કી જય સાથે સમગ્ર દાહોદમાં ભ્રમણ કર્યું હતું.
તિરંગા યાત્રાની વિશેષતા શું હતી?
તિરંગા યાત્રાની વિશેષતા એ જ છે કે તિરંગાની શાન અને સૈનિકોના સન્માનમાં જે યાત્રા કાઢવામાં આવી એની વિશેષતા એ હતું કે એકવીસો ને એકાવન ફૂટની સંપૂર્ણ તિરંગા યાત્રા હતી. એકસો એકવીસો એકાવન ફૂટનો ધ્વજ હતો પૂરો, અને એ યાત્રાનું આજે વિશેષતા આ હતી મુખ્યત્વે.
जय हिंद, जय भारत। आज रोज दाहोद डिस्ट्रिक्ट के अंदर में जो तिरंगा यात्रा निकाली गई, उसके अंदर में बारिश होने के बावजूद भी बहुत सारी जनता जुड़ाई देश के प्रेम के लिए। दाहोद जिले की और दाहोद सिटी की बहुत सारे देश प्रेमी जनता आई, उसको मैं बहुत धन्यवाद बोलता हूँ। और जो A P M C gate number one से लेके पड़ाव चौक और नगर पालिका माणिकचंद चौक से लेके और यहाँ सरस्वती चौक तक आके भारत माता की आरती हुई है और यहाँ पर सारे महानुभाव एकत्रित होके और आरती करके और सारी जनता को हम धन्यवाद करते हैं और देश के पूरे सैनिकों को हम मनोबल बढ़ाते हैं और जोश से हम पूरे देश के साथ हैं।
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
પોતાનું રાષ્ટ્રીય કર્તવ્ય નિભાવી અને જેમને આ સેનામાંથી આ એવા સૈનિક મિત્રો છે કે જેમને પોતાના પરિવારનું બલિદાન આપી.